તો રાજકોટમાં મારવાડી યુનિવર્સિટીની બસ પલટી હોવાની ઘટના સામે આવી છે. 30 જેટલી વિદ્યાર્થીનીઓ બસમાં સવાર હતી. ઘટનામાં 4 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા પહોંચી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર બસ પલટી ગઈ. અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાની ટળી છે. બસમાં 30 જેટલી વિદ્યાર્થીનીઓ સવાર હોવાનું સામે આવ્યું છે. રાજકોટમાં મારવાડી યુનિવર્સિટી બસ પલટી ગઈ હોવાની ઘટના સામે આવી છે. સંવાદદાતા શનિ ફોન લાઈન પર જોડાયા છે. શનિ, મારવાડી યુનિવર્સિટીની બસ પલટી ખાવાની ઘટના સામે આવી છે, હાલ શું સ્થિતિ?
નેહા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર માલિયાસણથી સોખડા તરફ જતા માર્ગ ઉપરની આ ઘટના સામે આવી રહી છે. મારવાડી યુનિવર્સિટીની બસ પલટી મારી ગઈ છે. 30 જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. 4 જેટલા વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા થઈ છે. બસ જે દિશામાં જઈ રહી હતી તેની વિરુદ્ધ દિશામાં પલટી મારવામાં આવી છે, એટલે અનેક સવાલો ઉઠી રહ્યા છે. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, પરંતુ સવાલ એ છે કે આજે રક્ષાબંધનનો તહેવાર હોય, રજાનો માહોલ હોય, છતાં પણ આ બસ ક્યાં જઈ રહી હતી, વિદ્યાર્થીઓને ક્યાં લઈ જઈ રહ્યા હતા, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો કોઈ જાનહાનીના સમાચાર નથી મળી રહ્યા. જી નેહા.
બિલકુલ શનિ, જાણકારી બદલ આપનો આભાર.